Vadodara માં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ઓસરવાના શરૂ થયા છે, પરંતુ હવે મગરથી માંડીને અન્ય જળચર જીવોનો ખતરો છે. હજુ પણ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે તો ઘરવખરીને વ્યાપક નુકસાન થયું છે. વિશ્વામિત્રી નદીના મગરો પણ શહેરના રહેણાંક વિસ્તારમાં જોવા મળતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો છે. તો વિશ્વામિત્રી નદીના મગરો પણ રહેણાંક વિસ્તારમાં દેખાયા છે અને આ જ કારણે લોકો પણ હાલ તો ડરના કારણે પોતાના ઘરથી બહાર પણ નથી નીકળી શકતા. Vadodara માં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ઓસરવાની શરૂઆત થઈ છે, પરંતુ પૂરના પાણી ઓસરતા સામે નુકસાનીના દ્રશ્યો પણ હાલ જોવા મળી રહ્યા છે. અને આ સાથે જ ભારે વરસાદના કારણે Vadodara ની સમગ્ર સ્થિતિ અંગે વાત કરીએ કે હજુ પણ અનેક વિસ્તારો જળમગ્ન છે. નદીના મગરો પણ રહેણાંક વિસ્તારમાં દેખાયા હતા. તો Vadodara માં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ઓસરવાની શરૂઆત થઈ છે, પરંતુ આ સાથે જ અનેક દ્રશ્યો જે સામે આવ્યા છે, પૂરના પાણી ઓસરતા જ નુકસાનીના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. Vadodara માં ધીમે ધીમે વરસાદી પાણી ઓસરી રહ્યા છે, ત્યારે વાત કરીએ કે ફરી એક વખત આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વિશ્વામિત્રી નદીના મગરો પણ રહેણાંક વિસ્તારમાં દેખાયા હતા.